Nidhi શાહનું પ્રથમ સોલો એક્ઝિબિશન હનુમાનજી એન્ડ my Ahmedabad માં યોજાયું. બહુ પ્રતિભાશાળી કલાકાર Nidhi Shah દ્વારા Ahmedabad માં પ્રથમ સોલો એક્ઝિબિશન હનુમાનજી એન્ડ my યોજવામાં આવ્યું છે, જ્યાં આધ્યાત્મ સાથે કલાત્મકની ગહન અનુભવ જોવા મળ્યો છે. Ahmedabad ની ગુફા ખાતે તારીખ 22થી 27 એપ્રિલ દરમિયાન આ પ્રદર્શન યોજાયું છે, જેમાં ભારતીય પૌરાણિક કથાઓ સમકાલીન દ્રષ્ટિકોણ સાથે રજૂ કરતા શિલ્પો અને ચિત્રોને પ્રદર્શિત કરવામાં આવ્યા છે. અત્યંત આધુનિક સૌંદર્ય શાસ્ત્ર સાથે શાસ્ત્રીય પ્રતિમાનું મિશ્રણ ધરાવતું Nidhi શાહનું કાર્ય પ્રાચીન મંદિરની કોતરણી, પૌરાણિક વાર્તાઓ અને માયાના દાર્શનિક ખ્યાલમાં પ્રેરણા કરે છે, જે માનવીના અનુભવને જોડે છે. પ્રદર્શનમાં હનુમાનજી with ring, Ram Setu, aqua creation with Hanumanji અને થ્રો ઓફ ટેઇલ સહિતની આકર્ષિત કલાકૃતિઓ રજૂ કરવામાં આવી છે. દરેક કલાકૃતિ મુલાકાતીઓને પ્રાચીન કાલાતીત વાર્તાઓને જોવા માટે આમંત્રિત કરે છે.
This is my solo exhibition in Ahmedabadni Gufa from today, 22nd, all the way to 27th of April from 4 to 8 p.m. So people are expected to see the story of Hanumanji, his iconic scenes that I have tried to capture in both paintings as well as sculptures. And I have tried to capture the gist of his life. So it took a good 1.5 years from the ideation to the sketching to executing it to painting to finishing. Everything took around 1.5 years. So I have always been an artist from the beginning. I used to be a little artist in school, and now I think I've actually made sculptures and become a commercial <laughs> one. Yes, so I have studied from Sir JJ School of Applied Arts in Mumbai. So during COVID time, there was a lot of time to introspect, and I've always been a little religious <laughs> minded. Hanumanji is my Ishta Devta. I could not start anything without thinking of his story first. And I wanted his story to be out in the best way I could. So I captured them in ways of paintings where I have talked about his Ashtasiddhis, to his iconic role in the Ramayana, to his relationship with Ram and the goddess of love, the mother of love, Sita Mata.
મુંબઈની Sir J J Institute of Allied આર્ટમાં સ્નાતક નિધિ ભારતીય દંતકથાઓની આધ્યાત્મિકતા અને પ્રતિકાત્મક સમૃદ્ધિ તરફ આકર્ષાયા છે અને સંયુક્ત પરિવારમાં તેમનું બાળપણ અને પર્વતો અને મંદિરોના વારંવાર પ્રવાસોએ તેમને કલા શૈલીનો ઊંડો આકાર આપ્યો છે. પોતાના પ્રથમ સોલો વિશે જણાવતા Nidhi શાહે કહ્યું હતું કે આ કલેક્શન દ્વારા મેં વિસરાઈ ગયેલી વાર્તાઓને પાછી જીવિત કરવાનો પ્રયાસ કર્યો છે, જેણે એક સમયે આપણી સંસ્કૃતિની માન્યતાઓને આકાર આપ્યો હતો. મેં તેને ભારતીય આ સાથે આધુનિક ટચ આપ્યો છે અને હનુમાનજી એન્ડ my પૌરાણિક કથાઓ અંગે તો છે જ, સાથે સાથે આપણે આપણા જીવનમાં વસ્તુઓમાં કેવી રીતે તે જકડી રાખે છે તેનો પણ અહીંયા પ્રતિબિંબિત કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.